મોગેમ્બો નામ પાડવાનું કારણ પાછું છે, જો દોત જોય આ. એ બબુડી. ગુડ મોર્નિંગ ગાઈસ, jay mataji. તો ચાલો, આ વહેલા વહેલા તડકો બહુ કાઢ્યો છે, તો આપણા બધા તો ઘેર છીએ તે બધી ગાયો છે ને તડકાથી લઈ જવાની છે સોયલા. અને હા ગાઈસ, અમારે છે ને બધા નોમ અલગ અલગ છે, તો તમારું હોય ને તો કોમેન્ટ કરજો. જો આ ગાય રહી ને એનું નામ છે ભગત, ઓનું નામ છે જેદરું, અને આ છે ને ડખડિયું છે, ડખડિયું ખાય કે ના ખાય, ડોકવા વેલાઈ ગયો ને ડખડિયું. આ છે ખેડિયું, અને અરે જેદરો ઓની સોડી અરે એનું નામ એ રીતે પાડ્યું. અરે એલીનું નામ રાહુલે પાડ્યો સ્વીટીની, સ્વીટી તો બચારી ઓફ થઈ ગઈ, પણ એવા નામ છે. અને અરે હમોજાવાળી, અને અરે લાયન એ વખત એનો લાલ મોયડો હતો, એટલે એનું નામ લાલ મોયડાવાળી ગાય છે. હાલ નહીં, તાનું નામ લાલ મોયડાવાળી. અને પેલી રેલી રહી ને રે એન માનું નામથી ઓળખોય, અને એની મા આરે છે, એક આરે જેદરો છે અને એની જેદરાની સોળી આરી. તમારા આવો નવ હોય ને તો કોમેન્ટ કરજો. પછી ભેંસવાનો નામ છે પાછો. આરે રે ને શેકડાવાળી ભેંસ, ઓનું એવરેજ તો ખતરનાક છે. ટાઈમ પૂરો થઈ ગયો ને તો એ બચારી દૂધ આલાલ કરે ખરી.
हलवाई क्या?
પણ કશું એવું કોઈ બોન જ નહીં કે દૂધ હલાય કે ના હલાય. ટાઈમ વગેરે એની દૂધ આલાલ કર્યો, હજુ બધી ચાલુ જ છે. લાયન તે બધી વિવોણી વિવાયા પછી હે ને અમુક વહુતી જાય 9 મહિને, આ 100 મહિને, 7 મહિને ટાઈમ પૂરો થાય એટલે. પણ ઓને એટલી ટક્કર આલી, મને ખબર જ નહીં. બસ ઓને ખાલી કોણ મેં કોણ એટલે અરે
हैकर है भाई, हैकर है।
એનું કામ કરી દે રે, અને રોજ ખવડાવે દૂધ.
अब बताओ।
તો આ ગજબની ભેંસ છે રે.
हैकिंग देख रहे हो, हैकिंग देख रहे हो बंदे की।
ચલો તાણ હવે આપણે બધાને છે ને સોયલ ઠેકોણા કરી દઈએ. તડકો રાગ રાગ વધવાનું ચાલુ થઈ ગયો છે. હેડ. પીલે.
અને આ ગાઈસ, આ છે વનનો મોકેમ્બો. જો વને ખાલી ખાવાથી મતલબ. અને મોકેમ્બો નામ પાડવાનું કારણ પાછું છે, જો દોત જોય, આ દોત બહાર હીવાના દોતાણ સ પાડી પાછી. પણ કોઈ કરો ને તો એને ખાવાનો જ મતલબ હોય, ખાવાથી જ મતલબ છે. દોત આગળ આલે તે. મોગેમ્બો કાચ બોલાયા તો નહીં જો. અરે કોક આવે ને એટલે અંદર પી જાય છે, કોઈ ના આવે ને એટલે બહાર આવે. જો હાલ બહાર હું પોણી પાવા ઢોલ લાવું ને એટલે અંદર પી જાય અવાજથી, શ્વાસ લેવા માટે બહાર આવેલો. ખબર પડી અંદર જતો રહ્યો. ઉપર થોર જોમી ગયો છે ને, દેખાતો નહીં, પાણીનો કલર એવો. તો ગાઈસ, કોમ કરનારો આવી ગયો છે. આપણે તો આ આરામથી ઊંઘ્યા છીએ, કોમ કરનારા કર બચારો. કેટલી વાડી
સાર પાઈ
સેટ ને ઢોર બધા મી પાયા છે.
હર્ષદ બેવ કરે.
સારો તાલ આવે છે.
શોખીન છે.
દવાખાને લઈ જઈએ મારો.
સાર તો પાડવાની સર પાડી હતી હાલ પાડવા.
સાર ના પડે યાર. હાલત પઈ હું હાલત આ બધા નહીં પાવાનો, એક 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 એક.
સાર લીધે તારું સુધી તમે પેશું જ પાય ગયો જ પાય.
તડકો નતો એટલે મૂકો, પછી થોડો તડકો ચડે ને એટલે પઉ. તડકો ના હોય પછી પોણી ના પી પા તો એ પોણી તો અમુકને પીધું ને અમુકને નહીં પીધું.
લઈ રહી બોગરા માટે.
સ્વાદી લાયા લે. અરે જો આમ ફળ ખતરનાક છે ભાઈ.
ત્રણ વધ્યો ત્રણ.
દેશી જો એવો નહીં લાગતો, દેશી જેવો.
દેશી લાલ છે.
હા, લાલ છે, પાકી ગયો. જો ગાઈસ, જો આમ ફળ છે, જમરૂખ જેવા લાગે. શું
શું હો?
એ તો પેલ બાદ નીકળી જા. તો અમરેલું છે ગાઈસ, એ
હાલ તો જીપ
ડેટકા ખાવા આવી.
અલી તો સચ પથરો મેલે.
એટલે એ પેલો છે ડેટકો.
એરિયા અલી એને પાણી રોકી પાડી.
તારો પથરો અડ્યો.
તમારે આવું શું?
સજ ઓમફળ પણ જમરૂક જેવું લાગે, ફીકું થઈ ગયું. હા, નહીં, પેલું કરો કે યાર, તમે જો અહીંથી. તો જો ગાઈસ, ફાઇનલી આપણે લહણ આવી ગયું ને, એ રીતે તૈયાર થઈ ગયું છે. પાવાનું છે. મારા પાડાઈમાં પગ નાખ્યા, બાકી ઉગી તો જ્યુસ છે. હવે પેલા બે રે ને, આ પાળી અને આ પાળી એમાં ગોડ કરવાનો છે ને એમાં વાવવાનું છે આપણે શાકભાજી. પણ એના પહેલાં ત્યાં કોણ આ જગ્યા થોડી ખાલી રહી ને, એ વાવવાના છે ધોણા અને મેથી. એટલે અમારે વાવવાના છે, પણ એ જગ્યા છે એટલે એ પોણી ચાલુ ને ચાલુ હોય છે, એટલે એ વાવવાના. હાલ તો અત્યારે ગોડ કરવો છે ધોણા, એટલે આપણે આપણી ભાષામાં કોથમીર કહેવાય રહી.
હેડો તાણ ગોડ કરીએ. તો ગાઈસ, આ થોડો આળો ત્યાં પડી ગયો તો બાળેલું હતું તે આપણે હળગાવી દીધું છે. અને હવે આપણે જવું છે, કદિયાળી લઈને આવ્યા છીએ. તો જો આટલામાં કરવાની છે કોથમીર અને મેથી થોડી એક, જેમ કે પોણી વાયનું છે એટલે સીધે સીધું અહીંથી ચાલુ કરી દેવાનું, એટલે પોણી સતત ચાલુ ને ચાલુ રહે. તો અહીં કરવું છે ગોળ કદિયાળીથી. ખાસી જમીન પડી રહી હતી, તે થોડી શાકભાજી કોથમીર ત્યાં કરવાની. હેડો તને કંઈ ગોળ કરીએ. તો એમાં ગોળતો હતો ને અંદરથી શેરડી નીકળી. આ શેરડીના હોઠાવા આવ્યા હતા ને તે કમ્પ્લીટ શેરડી હતી, શેરડીના હોઠા નીકળે. રોકી આવી ગયો ગોડાવા. ના રે, શેરડીના હોઠો જ છે. જો ત્રણ ચાર હોઠા નીકળે. આજકાલ અંદર સી રીતે દટાઈ ગઈ. તો કાઠી લાગે મજબૂત. કૂણું હલે તો કૂણી હે. ઓય પેલા હતી એટલે હે ને અંદર દટી ગઈ. જો ભાઈ, ગોડ થાય છે તાણ. લેતા લે, કોથમીર મેથી લેતા હે. લેતા હે. કોડી નહીં, પેલી દંતાળી લેતા હે. તો જો ગાઈસ, કમ્પ્લીટ ગોડ થાય છે. શેરડી અંદરથી નીકળી ભાઈ, મોય રવા દેવાની.
વાઈડી.
અલે વાયથી પણ હું મોં નહીં રહ.
વાઈડી પણ.
હું કેવું લે?
નાખ્યો તો નહીં લે.
પોકીતા આવું જોઈ રહી.
આ
અલે ના રે, લે આવા ગોડ કરતા હોય રતી હે. ગાઈસ, આવી ઓર્ગેનિક ખેતી કરવી જરૂરી છે, કારણ કે આપણો ઇન્ડિયામાં કયો કે ગુજરાતમાં કયો, કેન્સરનું પ્રમાણ બહુ વધી રહ્યું છે અને વધે જ. એનું કારણ છે કે કોઈ પાક ના થાય એટલે સટદીન અંદર કેમિકલ કે રાસાયણિક ખાતર નાખી દેવાનું, દવા છોટી દેવાનું. તો એના કારણે હે ને આ જમીનમાં બધું પેસ્ટિસાઇડ જ આવે. ઓર્ગેનિક આવું ખાતર તો આપણે નાખતા નહીં, તો cancer થવાનું જ છે. ખેડૂતને જરૂરિયાત છે, આપણો આટલી જરૂરિયાત છે, તો એટલી કોથમીર અને મેથી આપણે ઓર્ગેનિક બનાવીએ, બાકી વેચવાની હોય એ ખાતર નાખી દેવાનું, એટલે બસ શું થાય, cancer જ થાય ને બીજા રોગો જ થાય.
હું કેવું લે?
કેવું છે કોમેન્ટ કરી.
કોટા બાળા એટલે હોય કોણ, એટલે જ ગાય છે ને organic kheti તરફ હવે આપણે આગળ જવું પડશે. આ તાર પેલી રે લે શક્કરિયાનો વેલો.
બધું ચાપ ગોડી નાખી તમે.
એટલે હોય ઉપર જ છે.
ઉપર છે.
તે શું કરે?
રાખ્યું તો.
તે પણ આમાં તને એમને ઉગાય રે, હવે આવું તો થાય.
કીધું.
શું અગ્રે?
તમે આ બધું કાઢી.
તમે કોઈ અંદરથી નીકળો હતા પેલા હતી એટલે.
વાઈ તી હું.
એટલે નાખી દે, ખાલી રહી ગયું બધું. અરે અરે, આટલાથી મળતું કરી દે.
ના ના, એટલી કોથમીર પર એટલી બધી હું કરી મેથી.
બસ રાધે શું કે એ પથરાળું છે ને નહીં ઉગતું, આ આપણો સોયલો પડે. અરે સર ટોણા કોથમી. હમ.
આટલી મેથી નાખી, પેલા મૂળાની કોથમીર પર આટલા મૂળા નાખી કોણ?
ઓય ના નખાય તો પેલી જગ્યા જ છે કે.
આ જગ્યા કોથમીર વધારે છે.
કશું વધારે નહીં.
હોય આ હા?
કોથમી તો ચાલી રહે, આ આખું પાળ્યું તો કરો.
ચાલશે. અને મેથી નાખી, આ પેલો મૂળા.
અરે એના પછી એટલા બધા નાખી દે.
રાત્રે લેતા, રાત્રે કોથમીર લઈ લેતા. અમારે રાત્રે લાવવા નાખી આ કૂતરું બેઠું.
તેવા ત્રણ હું આય બે પાળ્યો છે.
એમાં તો બધી શાકભાજી સોંપવાની છે.
હા તે પણ ઈ કોણ આવશે કઈ મૂળા નહીં સોંપવાનું.
મૂળા ઈ આખી બધી.
ઓય કશું થતું નહીં તું કીધું પણ.
તો આ તો કોથમીર અડધી જ નાખવી છે. ના, ઓય રાત્રે નાખવા દે. પેલા તો અમારે અહીંયા બધો ઊંઘો છે ને અહીંયા.
આ હોય સોયલો ને બોયલો બધું આવે છે ને એટલે નહીં થતું સારું હોય.
ઓલા રાત્રે નાખી, આટલી કોથમીર આટલી ઘણી થઈ ગઈ. આટલી વાર પડી મેલી દીધી નાખવા તો.
આમથી લા થોડો એટલો બધા બધું.
આટલી આટલી ઘણી થઈ ગઈ લ્યા. આટલો રાતનો નાખવા દે ભાઈ. મૂળાને બધું લાવ્યો છે. આપણે ભેગી જાય.
તો આટલી અડધી થોડી મેથી, પેલ બાજુ થોડી કોથમીર અને આટલો ગાજર.
શાકભાજી વગર તો વખો થઈ જાય છે બાપુ.
એ, ઉઠે.
इतना चुभने लगा हूं सबको।
ઉઠ.
દમું હરખું કરી
छुरा तो नहीं हूं।
જો ગાઈસ.
રાતડી.
રાતળી અને મૂળા ભેગું કરી નાખે.
ના, રાત્રે એકલો નાખું આટલા.
ભેડા ને એવું બધું છે, ભેડા ને કાકડી તુરીઓ ને
હમ. આ રહ્યો નવરી
નવરી જમીનમાં કોઈ નવરી
મૂળા છે.
નવરી જમીનમાં થવા દે કે પાડી.
કોઈ તો નહીં થતું, તમે કહો છો પણ.
કંકોરો થતો નહીં.
ગોળ.
બિયારણ બગાડવાનું કોમ કરતા.
વાત સાચી છે.
બિયારણ ના બગડે.
ઓય.
આવડો આવડો ડેટકો થઈ જાય, જમીન કાઠી દોટ થઈ જાય.
ઓય તો ખાતર વાળું છે, પોસું છે.
અરે પણ ખાતર વાળું છે, પણ કાઠો દોટ છે.
જો નાખો તો. હા. આટલામાં તો નીકળી છે.
મિની છોકરી થઈ છે.
બસ લી.
રાહુલ એ ઓમ દારૂ સોંપી ગયા.
અને હવે ક્યાં હોય સોણ નાખવા ના આવતો ને બધું ગુંદી ગુંદીને પાછું બગાડી.
ઈ નહીં કોઈ કોઈ જગ્યા બરાબર.
ત્રણ જાતની શાકભાજી થઈ ગઈ છે.
લે, રોલ નાખવામાં સારું હેડો. આ બધો આળો કઈ નાખો. એટલે તો તું આ કદાચ પેલો ગોળને નાખવાનું હોય ગોળને. આ કીધું તને.
આ બાદ મેથી, બાદ કોથમીર, એટલે ગાજર.
હે, આ તો ભેડા શાનના લાયા તો એટલે શાનના લાઈન મેલ્યા હતા.
અને હજી તો આ બાકી છે જો હા.
તે પડ્યા હતા.
ભેડા ને તુરિયો ને ગાજર ને કાકડી.
આ કાકડી છે, બીજું ના નાખી કપાસમાં મકઈમાં ઘાલશું.
કાકડી તો પટી દે હું શોભો.
આ કાકડી ને ભેડા ને બધું છે, મૂળા ને.
કાકડી તો ઉલળી ગયો, પતી ગયો ટાઈમ, પતી ગયો. ચલો તાણા હવે રોડી કાઢ દે એટલે ખાલ પોણી પડી જાય.
કોડી નાખ. તું કોળી ડોળ નાખ હારું. પેલી ધરો ગોળ નાખ, આ ધરો છે, એ ધરો ના સારું.
અમારે રાખવાની, અમારે રાખવાની.
હો. ઓક્સિજન ઇન જોવો.
હા.
બંધ પેટીમાં કાચની.
એ તો પેલી રંગબેરંગી આવી રે, એવું ના હોય.
બંધ પેટી બંધ હોય એટલે ઓક્સિજન ચાલુ રોકતો હોય.
એવું ના હોય, એ જગ્યા હોય છે ને, એ દેખાવ માટે ખાલી હોય.
સો માટે કલ્પા.
શો માટે નહીં. હું કરે કોકા
ચડ્ડુ લેતા આવજો, ચડ્ડુ લેતા આવજો. પૂજા પલાઈ નાખ્યો.
પલાય ના આવી ના ખોલો હોય એને ચીલ કરે છે રહ્યો
તમારે જ પલાળી દીધું.
હા,
બાબુ.
ઓઈને જ પલાળી દીધું.
ચાનું પલાળી.
તારા તો આણ તો
આયા આ પલાળી નાખ્યું બધું શર્ટ રોક લેતા.
રોજે.
ખોલડી, એ ખોલડી, કેમ પલા પલા કરશું?
રોણા ભાઈ એમ પાના એ કહેતા રોણા ભાઈ એમ પા.
હા, હું
હા, મને એટલાથી જ વાર લાગી હતી કે આ કોક એટલાથી જ હશે કપાય.
એટલે આવે જ લે રે, સો પીસ નહીં આવે.
એ લાયા સુખી તમારે.
પરપોટા અંદર એ ફૂટતા જ હોય, ખબર છે?
એ પરપોટા ઓક્સિજન ના આવે.
ખેલ કરી દીધા હતી, તારા કોમ ઓકાત બતાવી દીધી. આ ઓય આવે ને એટલે જ એવું કરે.
મને આ વખત જવું ને રજામાં એટલે બે પોપટ લાવવાય. પેલા કલરિંગ પોપટ.
પોપટ લો આપણા હવે કૂતરો ના મેલે.
ઘર મળ્યા ભાઈ.
તે હું કઈ ઘરમાં હોય કેટલી ખોરાકી પણ આ હેરાન જો પોપટ્યા આ રહી શકલ લે.
એ આ તો પેલા તો કમ્પ્લીટ બાજરી નાખવાની એના.
અમારે તો આયરા આધાર, અમારે તો આયરા આધાર પોપટ લાવે.
કલરિંગ કલરિંગ હી કલરિંગ મારા ગોલ્યાને દરરોજ જોવા તીતી જોવા દે તીતી.
ઓય, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. jay mataji.